આજે સમગ્ર દેશમાં પીએમ કિસાન ઉત્સવ દિવસની ઉજવણી કરવામાં આવી, જેના ભાગરૂપે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત રાજ્યના બાવન પોઈન્ટ સોળ લાખથી વધુ ખેડૂત કુટુંબોને એક હજાર એકસો ને અઢાર કરોડથી વધુની વીસમાં હપ્તા સ્વરૂપે ડીબીટી મારફતે સહાયનું વિતરણ કરવામાં આવ્યું હતું. જ્યારે ભરૂચના ઝાડેશ્વર વિસ્તારમાં આવેલ સ્વામિનારાયણ મંદિરના નીલકંઠ હોલ ખાતે ધારાસભ્ય રમેશ મિસ્ત્રીની ઉપસ્થિતિમાં પીએમ કિસાન ઉત્સવ દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં ભરૂચ જિલ્લાના ખેડૂતોને વીસમા હપ્તા સ્વરૂપે ડીબીટી મારફતે સહાયનું વિતરણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયા, તાલુકા પંચાયતના પ્રમુખ કૌશિક પટેલ, જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસે, જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન ધર્મેન્દ્ર મિસ્ત્રી, નાયબ ખેતી નિયામક પીએસ રાંક, ભાજપના ઉપપ્રમુખ દિવેશ પટેલ, જિલ્લા પંચાયતના સભ્ય શૈલાબેન પટેલ, જિલ્લા ખેતીવાડી અધિકારી કે જે વાળા, નાયબ ખેતી નિયામક તાલીમ પઠાણ, વિસ્તાર અધિકારી તપન પટેલ અને તેમજ લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર રોહિત પટેલ.